અમદાવાદના સુભાષ બ્રિજ સર્કલ પાસે ધનશ્યામ ચેમ્બર્સના બેઝમેન્ટમાં ચાલતા જુગાર ધામ પર પીસીબી ના દરોડા અમદાવાદના સુભાષ બ્રિજ સર્કલ પાસે ધનશ્યામ ચેમ્બર ના બેઝમેન્ટમાં ચાલતા જુગાર ધામ પર પીસીબી ના દરોડા અમદાવાદમાં શ્રાવણ મહિનાની શરૂઆત થતા જુગારીઓ સક્રિય થયા છે ત્યારે પોલીસ પણ તેમની સામે કમર કશી છે પ્રિવેન્સ ઓફ ક્રાઇમ બ્રાન્ચની ટીમે સુભાષપ્રી સર્કલ પાસેના ધનશ્યામ ચેમ્બર્સના બેઝમેન્ટમાં ચાલતા જુગારધામ પર દરોડા પાડ્યા હતા અને અઢાર જુગારીયાઓને લાખ રૂપિયા રોકડ સાથે ઝડપી લીધા હતા બાર પોઈન્ટ સત્તાણું લાખનો મુદ્દામાલ પણ જપ્ત કર્યો હતો પોલીસે જુગારનો અડ્ડો ચલાવનાર ધર્મેન્દ્ર ઉર્ફે મુન્નાભાઈ કોષ્ટી અમરસિંહ લક્ષ્મણસિંહ ચૌહાણ હિતેશ કિરણભાઈ પટેલ કિરણસિંહ લક્ષ્મી લક્ષ્મસિંહ વાઘેલા

કે સુભાષ સર્કલ પાસેના ધનશ્યામ ચેમ્બર્સના બેઝમેન્ટમાં આવેલી એક ઓફિસમાં જુગારધામ ચાલી રહ્યો છે બાતમીના આધારે પીસીબીની ટીમે ધનશ્યામ ચેમ્બર્સના બેઝમેન્ટમાં દરોડા પાડ્યા હતા જ્યાં કેટલાક લોકો શ્રાવણીઓ જુગાર રમતા ઝડપાયા હતા કશીનો હોય તેવી રીતે જુગારનો અડ્ડો ધમધમતો હતો પીસીબી રેડ દરમિયાન ચાર પોઈન્ટ પંચોતેર લાખ રોકડ એક પોઈન્ટ બાવન લાખ રૂપિયાના સત્તર મોબાઈલ છ પોઈન્ટ સિત્તેર લાખ રૂપિયાની કિંમતની કાર અને બાઇક જપ્ત કર્યા છે